તો વલસાડમાં બિલ્ડિંગના પાંચમા માળે આ ક્રિષ્ના રેસિડેન્સીની બિલ્ડિંગમાં આગ લાગી છે. 501 નંબરના ફ્લેટમાં આગ લાગતા દોડધામ મચી છે. ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી છે અને ઘરમાં રહેલો સામાન બળીને ખાખ થયો છે. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું તારણ સામે આવ્યું છે. ક્રિષ્ના રેસિડેન્સીની બિલ્ડિંગમાં આગ લાગી છે તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું અનુમાન છે. આગને બુઝાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. જો કે આગ લાગી તેવી જ ઘરના સભ્યો અને બિલ્ડિંગના લોકો પણ બહાર આવી ગયા હતા. જીવ બચાવીને તેઓએ નાસભાગ પણ મચાવી હતી. તો બિલ્ડિંગના પાંચમા માળે આગ લાગી છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ભરતસિંહ પાસેથી. જી ભરત, બિલ્ડિંગમાં આગ લાગી છે, કેટલા લોકો રહેતા હતા, કઈ પરિસ્થિતિમાં આગ લાગી છે અને લોકોનું શું કહેવું છે?
બિલકુલ, સદ્ય જે બિલ્ડિંગમાં આગ લાગી છે તો 2 થી 3 બિલ્ડિંગો બાજુ બાજુમાં છે, ત્યારે આ બિલ્ડિંગ 5 માળની આ બિલ્ડિંગમાં પાંચમા માળે 501 નંબરના ફ્લેટમાં અચાનક આગ લાગી હતી. ફ્લેટમાં રહેતું દંપતી છે એ બજારમાં ગયું હતું. એ દરમિયાન બંધ ફ્લેટમાં કોઈ કારણોસર આગ લાગી હતી અને થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. બિલ્ડિંગની અંદર અન્ય લોકો પણ રહેતા હતા. આથી આગ લાગતા જ બિલ્ડિંગમાં દોડધામ મચી ગઈ હતી અને રહીશો છે તાત્કાલિક નીચે ઉતરી ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. જોકે એ પહેલા જ ફ્લેટની અંદરના જે ટીવી, ફ્રીજ સહિતના જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો હતા તે બળીને ખાખ થઈ ગયા હતા. આ સાથે જ ઘરની અંદરનો મોટા ભાગનો સામાન છે એ બળીને ખાખ થઈ ગયા હતો. ફ્લેટમાં રહેતું દંપતી છે દયનીય સ્થિતિમાં મુકાયું હતું. આખરે ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની નહીં થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ અંદર મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાથી પરિવારની દયનીય સ્થિતિ સર્જાઈ હતી. પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. સંધ્યા.
જી, આપનો આભાર. આ તરફ સુરતના બારડોલીમાં પણ આગનો બનાવ બન્યો છે. ઓટોમોબાઈલ્સના વર્કશોપમાં લાગી છે આગ. વર્કશોપના ગ્રાઉન્ડ ફ્લોર પર આગ ભભૂકી ઉઠી છે. વર્કશોપમાં ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. એક્ઝિસ્ટના બ્લોવરમાં વેલ્ડિંગ કામ ચાલતું હતું અને એ સમય દરમિયાન આગ લાગી હતી.
આજના રોજ અમારે ત્યાં છે ને ડકિંગ હતું, પેન્ટ બૂથનું જૂનું ડકિંગ હતું, એ અમે રિમૂવ કરવા માટે વેન્ડરને બોલાવીને એ લોકો ખોલવા માટે આવેલા હતા. એ દરમિયાન એનામાં એની ખોલવા ગયેલા હતા, એમાં થોડી આગ લાગેલી હતી અને અમારા માણસોથી કંટ્રોલમાં આવી ગયેલી હતી અને તરત 107 પર ફોન કરીને ફાયરની બે ગાડી અહીંયા આવેલી છે.
આજ રોજ કટારિયા મોટર્સમાં, પલસાણા તાલુકામાં આવેલ કટારિયા મોટર્સમાં આગ લાગેલ હતી, જેના અન્વયે બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની મિની ફાઇટર તેમજ વોટર બાઉઝર ઘટના સ્થળે રવાના થયેલ હતી. આગ બેઝમેન્ટમાં હતી, પેન્ટ રૂમના ડક્ટિંગમાં અને પેન્ટ રૂમમાં, જે આગ એક્સટિંગ્વિશ થઈ ગયેલ છે આગ.
વડોદરા ગોત્રી હોસ્પિટલમાં લાલિયાવાડી સામે આવી છે. હોસ્પિટલની કેન્ટીનમાં ચારે તરફ ગંદકીના ઢગ છે. કેન્ટીનમાં ઉંદરના દર તેમજ ખુલ્લી શાકભાજી કેમેરામાં કેદ થઈ છે. ખાધા ખોરાકીની ચીજ વસ્તુ ખુલ્લામાં પડેલી છે. કેન્ટીન સંચાલક દ્વારા ખુલ્લેઆમ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. કેન્ટીનના સંચાલકોને નોટિસ આપી તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરવા માટે પણ માંગ કરાઈ છે.
ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની અંદર આરોગ્ય વિભાગ ક્યાં ક્યાં છે તે સમજ નથી પડતી. સાથે સાથે જે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, આમની પણ કંઈક ને કંઈક બેદરકારી જોવા મળી રહી છે. એટલે આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે આવા કેન્ટીન સંચાલકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, સાથે સાથે સંચાલકોની કેન્ટીનના લાયસન્સ રદ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર સ્પાન યાર્ડમાં ચાલતું હતું કૂટણખાનું. પોલીસે ડમી ગ્રાહકોને મોકલી કૂટણખાનાનો પર્દાફાશ કર્યો છે. એક શખ્સને ઝડપી કાર્યવાહી પણ કરી છે. મહત્વનું છે કે રંગ પ્લેટિનમ કોમ્પ્લેક્સમાં દેહ વ્યાપાર ચાલતો હતો અને ત્યારે પોલીસને આ અંગે 11 અરજીઓ મળી હતી. કૂટણખાના પર રેડ પાડી હતી અને જેમાં પોલીસે દેહ વેપારના ધંધા સાથે સંકળાયેલ 3 યુવતી અને દેહ વેપારનો ધંધો ચલાવતા અલ્તાફ હમીદ ખાન અલીને ઝડપી પાડ્યો છે. પોલીસે રોકડા 8570 અને મોબાઈલ સહિત 13,000થી વધુનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. બનાસકાંઠાની વાત કરીએ તો ધાનેરામાં વિરોધ યથાવત છે. વાંધા અરજી સાથે લોકો પાલનપુર પહોંચ્યા છે. બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે. 26 દિવસથી ચાલી રહ્યો છે આ વિરોધ અને જિલ્લા કલેક્ટરને આપી છે વાંધા અરજીઓ. તો છેલ્લા 26 દિવસથી વિરોધ ચાલી રહ્યો છે અને ધાનેરાના લોકો બનાસકાંઠામાં જ રહેવાની માંગ કરી રહ્યા છે. અલગ અલગ રીતે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે. ક્યારેક ભજન કરીને, કીર્તન કરીને, ક્યારેક હનુમાનજીને આવેદનપત્ર આપીને, તો ક્યારેક સરકારને પણ પતંગ ઉપર પત્ર લખી અને તેઓ પહોંચાડી રહ્યા છે. પરંતુ સરકાર આ વાતને ધ્યાને નથી ધરતી, તેને લઈને લોકોમાં નારાજગી પણ ક્યાંક છે. વાંધા અરજી સાથે હવે લોકો પહોંચ્યા છે. બનાસકાંઠામાં જ રાખવાની તેઓ માંગ કરી રહ્યા છે. કિશોર આપણી સાથે જોડાયા છે સંવાદદાતા. કિશોર, છેલ્લા 26 દિવસથી આ વિરોધ યથાવત છે.
ચોક્કસથી સંધ્યા, છેલ્લા 26 દિવસથી બનાસકાંઠાને ધાનેરામાં રાખવાની માંગ સાથે અલગ અલગ કાર્યક્રમો પણ આપવામાં આવી રહ્યા છે. આજે ધાનેરા તેમજ પાલનપુરમાં રહેતા ધાનેરાના લોકો પાલનપુર કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને મોટી સંખ્યાની અંદર હજારો વાંધા અરજીઓ લઈને તેઓ પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આ વાંધા અરજીઓ આપી હતી અને ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ પણ કરવામાં આવી હતી. અને 26 દિવસ બાદ પણ આ પ્રશ્નનો ઉકેલ ના આવતા અત્યારે પણ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે અને અલગ અલગ કાર્યક્રમો પણ આપવામાં આવી રહ્યા છે. સંધ્યા.
જી, આપનો આભાર.
મોરબીમાં યુવતીએ વિકૃત માણસનો વાયરલ કરેલ વિડીયો, જેને લઈ મોરબી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો અશ્લીલ ચેનચાળા કરતા આરોપી અશ્વિન ચાવડાની મોરબી સિટી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે અને આરોપી કન્યા છાત્રાલય નજીક બીભત્સ ચેનચાળા કરાતો હોવાની ફરિયાદ ઉઠી છે. અશ્લીલ હરકતો કરતા આરોપીના વિડીયો સાથે યુવતીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી, જેને લઈને પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે.
આ વિડીયો છે બસ સ્ટેન્ડથી કન્યા છાત્રાલય જતા રસ્તાનો વિડીયો. ત્યાં એક શખ્સ ડેઈલી પોતાના પ્રાઇવેટ પાર્ટનું પ્રદર્શન કરીને અશ્લીલ હરકતો કરે છે અને ત્યાંથી નીકળતી 3થી 4 હજાર છોકરીઓને ડેઈલી આ ગંદકીમાંથી નીકળવું પડે છે. આજથી એક વર્ષ પહેલા 14/2/2024ના રોજ મેં મોરબી પોલીસ અધિકારીના વિશે જાણ કરેલી છે, પણ એના વિરુદ્ધમાં કોઈ એક્શન લેવામાં આવી નથી. બળાત્કાર થઈ ગયા પછી એના વિરુદ્ધમાં બોલવા 500 જણા ઉભા છે કે આ કે આ સજા મળી છે. બળાત્કાર થાય એ પહેલા રોકવાની કોઈ ટ્રાય નહીં કરે.
મહીસાગરની વાત કરીએ તો લુણાવાડામાં જંગલી પશુનો આતંક છે. મહિલા પર જંગલી પશુનો હુમલો થયો છે. મહિલાને જંગલી પશુએ હાથમાં બચકું ભર્યું છે. પરમપુર ગામની આસપાસ જંગલી પશુનો અડ્ડો છે. ગામ લોકોમાં દહેશત પણ છે, સાથે ભયનો માહોલ પણ છે. પરમપુર ગામના કોઈ વ્યક્તિ દ્વારા જંગલી પશુનો ફોટો પાડવામાં આવ્યો અને જંગલી કૂતરું કે શિયાળ ફરતું હોવાની વિગતો સામે આવી. જંગલી પશુને પાંજરે પૂરવા અને સુરક્ષિત જગ્યાએ ખસેડવા લોક માંગ ઉઠી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા ગામમાં આવીને ચેક કરાયું, પરંતુ કોઈ કામગીરી ન થતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. વડોદરામાં અસામાજિક તત્વોએ ગોત્રી રોડ બાનમાં લીધો અને રોડ પર ગાડીઓ રોકી ગાડીઓના કાચ તોડ્યા છે. લોકોની ગાડીઓ રોકી મોબાઈલ માંગ્યો, મોબાઈલ ન આપતા ગાડીના કાચ તોડ્યા છે. ગોત્રી રોડ અંદાજિત 30 મિનિટ સુધી આતંક અહીં મચાવવામાં આવ્યો. પોલીસનો કોઈ જ ડર ન હોય તે રીતે વ્યક્તિ બેફામ રીતે કાચ તોડતો ગયો. કેટલાક લોકો માથાના ભાગે સિલિન્ડર મારી ઈજા પણ પહોંચાડી છે. સુરતના પીપલોદ રોડ પર બાઇકથી સ્ટન્ટ. બાઇકર્સે રોડ બંધ કરીને સ્ટન્ટ કર્યાની ચર્ચા છે. નાના બાળકને બેસાડી સ્ટંટબાજી કરતા વિવાદ થયો છે. રોડ પર જોખમી સ્ટન્ટ જોવા લોકો પણ ઉમટ્યા. સ્ટન્ટની પરમિશન સામે ઉઠ્યા છે સવાલ. સ્ટંટબાજ તત્વો પર પોલીસ કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. રાજકોટમાં માથા ફરેલા યુવાનનો વિડીયો સામે આવ્યો છે. પોતાના જ બાઇકમાં તોડફોડ કરતો આ વિડીયો સામે આવ્યો છે. રાજકોટ જામનગર રોડ પર પેટ્રોલ પંપ પરનો આ વિડીયો છે અને બાઇક તોડતો આ વિડીયો સામે આવ્યો છે. કયા કારણસર યુવક પોતાનું બાઇક તોડતો હતો તે અંગે કોઈ જાણકારી નથી મળી. સમગ્ર મામલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
જામકંડોરણામાં આયોજિત સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમમાં જયેશ રાદડિયાનો અસલ અંદાજ જોવા મળ્યો છે. કાર્યક્રમમાં રાદડિયા તેમના વિરોધીઓ પર જોરદાર વરસ્યા. સમાજમાં ટપોરી ગેંગ સક્રિય હોવાનો ઉલ્લેખ કર્યો છે અને તેમણે રાજનીતિમાં આવવા માટે ખુલ્લો પડકાર પણ ફેંક્યો છે. રાદડિયાનો આ અંદાજ જોઈને પાટીદાર સમાજમાં ગણગણાટ તેજ થઈ ગયો છે અને આખરે રાદડિયાએ કોના પર આક્ષેપ કર્યા છે, કોણ રાદડિયાના સારા કામમાં અવરોધ બની રહ્યું છે, તેને લઈને ચર્ચા અત્યારે ચકડોળે ચડી છે. બીજી તરફ રાદડિયાના આ નિવેદન બાદ પાટીદાર અગ્રણીઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે.
બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે.
પણ આવા કોઈ પણ ટપોરીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જયેશભાઈ કે રાદડિયા પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીથી એમને કોઈ ફેર પણ નથી પડતો, કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને ભેગા કરી દીધા છે. એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારનું નિશાન ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે.
સૌ લોકો જાણી ગયા છે. પોતે સામાજિક સંસ્થા અને ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા હોય અને એની સાથે સાથે એમ બોલતા હોય કે અમે રાજકારણ કોઈ દી કરશું નહીં, પણ રાજકારણ કરે જ છે અને એનું મારે નામ દેવાની જરૂર નથી. સૌ લોકો, આખો સમાજ જાણે છે. સ્પષ્ટ ઈશારો આપ બધા જાણો છો, કોણ છે, શું કરે છે, બોલે છે શું, કરે છે શું, સમાજને ગેરમાર્ગે દોરવાના ધંધા કરે છે. હવે સમાજ એની શાન ઠેકાણે લઈ આવશે જ.
પ્રથમ વાત તો એ છે કે જયેશભાઈએ જ આનો ખુલાસો કરી શકે, કારણ કે આ નિવેદન કન્ટિન્યુ ચોથી પાંચમી વખત આવ્યું છે. બીજું, નરેશભાઈ કે ખોડલધામને આની સાથે એટલા માટે કનેક્શન નથી કે નરેશભાઈ વિશે જયેશભાઈ પણ સન્માનીય છે, દરેક કાર્યક્રમોમાં સાથે રહેતા હોય છે અને જયેશ ખોડલધામ તરફથી પણ ક્યારે જયેશભાઈ વિશે કોઈ વસ્તુ બીજી કહેવામાં આવી નથી. એટલે આ જે રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય, એના માટે જયેશભાઈએ સંપૂર્ણપણે 25-50 લોકો વચ્ચે આનો ખુલાસો કરીને આનો યોગ્ય રસ્તો કાઢવો જોઈએ.
એને મોડું કીધું, એને 2017માં કહી દેવાની જરૂર હતી આ ટપોરી ગેંગ છે. અને જો એને ત્યારથી કહી દીધું હોત ને તો આ ટપોરી ગેંગ અત્યારે હળવી થઈ ગઈ હોત. આ ટપોરી ગેંગને ઈંધણ પૂરું પાડ્યા પછી એને કીધું. હું તો એવું કહું છું, જયેશભાઈએ જે કીધું એ બરાબર કીધું છે. ઘણા બધા અગ્રણીઓ, સૌથી પહેલાં તો પરેશભાઈ ગજેરા ભોગ બન્યા, વલ્લભભાઈ સતાણી ભોગ બન્યા, બાપભાઈ અસલાલિયા ભોગ બન્યા, જગજીવનભાઈ સખિયા ભોગ બન્યા. આવા તો 50 જેટલા લીડરો ભોગ બન્યા છે.
સુરતના વોર્ડ નંબર 18માં એક બેઠક પર પેટા ચૂંટણી યોજાશે, જેને લઈને ભાજપે દાવેદારોને સાંભળવાની શરૂઆત કરી છે. શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ કહ્યું છે કે ભાજપ હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે. એક બેઠક પર કાર્યકર્તાઓ દાવેદારી કરશે. કોર્પોરેટર ગેમરભાઈ દેસાઈના નિધન બાદ બેઠક ખાલી પડી હતી. ભાજપ હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે. વોર્ડ 18માં એક બેઠક પર ચૂંટણી યોજાવાની છે, ત્યારે દાવેદારોને સાંભળવાની પ્રક્રિયા હાથ ધરાઈ.
ગણદેવીના ધારાસભ્ય અને માજી મંત્રી શ્રીમાન નરેશભાઈ પટેલ અને એક છે ભરૂચના ધારાસભ્ય શ્રીમાન રમેશભાઈ મિસ્ત્રી. આ બંને નિરીક્ષકો આવશે અને 11 વાગ્યાથી અહીંયા જે કોઈ ઈચ્છુક કાર્યકર્તા છે એમને સાંભળશે અને પછી એમનો રિપોર્ટ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરશે.
રાજકોટની ઉપલેટા નગરપાલિકામાં ચૂંટણીની તૈયારીઓ. ભાજપે ઉમેદવારો માટે શરૂ કરી છે સેન્સ પ્રક્રિયા. ઉપલેટામાં 9 વોર્ડ માટે ભાજપ દાવેદારોએ ફોર્મ લેવાનું શરૂ કર્યું છે. 9 વોર્ડના 36 સભ્યોની સામે 180 ફોર્મ ઉપડ્યા છે. ઉમેદવારી પત્ર ભરવા કાર્યકરોનો રાફડો ફાટ્યો છે.
ઉપલેટા ખાતે ઉમેદવારી પત્રનું નોંધણી ચાલુ થઈ છે. જે લોકો ભરવા ઈચ્છતા હતા તે લોકો આજે ઉપલેટાની અંદરમાં દરેક વોર્ડમાંથી કમસે કમ 180 ફોર્મ જેવું ભરાણું છે.
નવસારીની વાત કરીએ તો ગણદેવીના ભાઠા ગામે શાળાની તાળાબંધી. 1.5 વર્ષથી આચાર્ય નહીં મળતા તાળાબંધી થઈ છે. 175 વિદ્યાર્થીઓ ધરાવતી શાળા આચાર્ય વગર ચાલે છે. સ્થાનિકો વારંવાર તંત્રને રજૂઆત કરીને આચાર્ય ન મળતા સ્થાનિકોએ તાળાબંધી કરી છે. તાળાબંધીથી વિદ્યાર્થીઓ શાળાની બહાર બેઠા. ન્યૂઝ 18 સામે સ્થાનિકોએ રોષ પણ ઠાલવ્યો.
કે અમને એક્ટા શિક્ષક મળવા પાત્ર છે, પણ હજુ સુધી અમે માંગણી કરી છે પણ અમારી માંગણીને સ્વીકારી નથી. તો અમારી એ માંગણી એટલી છે કે અમને લેખિતમાં એવો પુરાવો આપે કે હા, તમને પ્રિન્સિપાલ મળશે, તો અમે આ બંધ કરવા માટે તૈયાર છીએ.
કેટલા સમય સુધી તાળાબંધી રાખશો?
જ્યાં સુધી અમને લેખિતમાં નહીં આપે ત્યાં સુધી, અમે બાંયધરી ન આપે ત્યાં સુધી અમે તાળાબંધી કરી જ રાખીશું.
ક્યાં ક્યાં રજૂઆતો કરી છે શાળાના આચાર્ય?
અમે જિલ્લા શિક્ષણ અધિકારી, કલેક્ટર મેડમને કરી છે, ડીડીઓ મેડમને કરી છે, તાલુકા અધિકારીને કરી છે, એમ કરીને બધા ધારાસભ્યને કરી છે, ઘણા બધા અધિકારીઓને અમે કરી છે.
શું જવાબ મળ્યો ત્યાં?
અમને મૌખિકમાં મળી છે બાંહેધરી કે તમને શિક્ષક મળશે, પરંતુ હજુ અમને લેખિતમાં નથી મળી.
વિવિધ સ્તરે રજૂઆત કર્યા બાદ પણ માત્ર આશ્વાસન આપવામાં આવ્યું હતું વાલીઓને કે આચાર્યની નિમણૂક કરી દેવામાં આવશે, પરંતુ કોઈ હલ નીકળ્યો નથી. બીજા આગેવાનો પણ છે, એમની સાથે વાત કરીશું. શું રજૂઆત છે? શા માટે તાળાબંધી?
તાળાબંધી એટલા માટે કરવામાં આવી છે કે 2 વર્ષથી ગામ લોકો અને શિક્ષક લોકો જો પ્રિન્સિપાલ નહીં મળવાના કારણે 2 વર્ષથી દુઃખી અને પરેશાન થાય છે, બરાબર છે. અને યોગ્ય રજૂઆત કરી છે જિલ્લા કલેક્ટરને, ડીડીઓ મેડમ સાહેબને, જિલ્લા પંચાયત પ્રમુખશ્રીને, પણ યોગ્ય બાહેધારી ન મળતા આજે તાળાબંધી કરી છે. જ્યાં સુધી અમને યોગ્ય બાહેધારી ના મળે ત્યાં સુધી અમે તાળાબંધી ખોલવાના.
નવસારીમાં સ્કૂલ તાળાબંધી મામલે એમએલએ મેદાને. ગણદેવી એમએલએ નરેશ પટેલનું નિવેદન છે કે સ્થાનિક લોકોનો આક્રોશ યોગ્ય છે. નવા આચાર્ય શાળાને આપવામાં આવશે. આગામી 15 દિવસમાં નવા આચાર્ય મળશે. આચાર્યએ રાજીનામું આપ્યું હતું, કોઈ કારણસર રાજીનામું સ્વીકારાયું નથી.
ત્યાંના વાલીઓનો આક્રોશ સાચો છે કે આચાર્ય સારો મળવો જોઈએ, પણ એનો અર્થ એ પણ નથી કે ત્યાં આપણી પાસે પૂરતા શિક્ષકો છે, બાળકો પર કોઈ શિક્ષણ પર કોઈ અસર પડે એ પ્રકારની કોઈ ઘટના નથી. પણ સ્કૂલ સારી છે તો આચાર્યની પણ એટલી જ જરૂર છે, તો એક સારો આચાર્ય મળે એ પ્રકારનો જે આક્રોશ છે ને જે તાળાબંધી થઈ છે એ વાજબી વાત છે. પણ હું ચોક્કસ ખાતરી આપું છું, 10થી 15 દિવસમાં મારી જે રીતે વિભાગ સાથે વાત થઈ છે એ પ્રમાણે આચાર્ય મળી જશે.
રાજ્યમાં સરકારી શાળાઓમાં શિક્ષકની ઘટને લઈને વારંવાર પ્રશ્નો સામે આવતા હોય છે, પરંતુ નવસારી જિલ્લામાં કંઈક અવળી ગંગા વહી રહી છે. નવસારી જિલ્લાની ગણદેવી તાલુકાની ભાઠા જે પ્રાથમિક શાળા છે, કેન્દ્ર શાળામાં છેલ્લા 1.5 વર્ષથી આચાર્યની નિમણૂક ન કરવામાં આવતા ગ્રામજનો આજે વિફર્યા છે અને ગ્રામજનો દ્વારા શાળાને તાળાબંધી કરી દેવામાં આવી છે. અને જે બાળકો છે, તાળાબંધી કરવાને કારણે જે બાળકો છે એમને ખુલ્લામાં હાલ બેસવું પડ્યું છે, જે દ્રશ્યમાં સામે દેખાઈ રહ્યું છે. ખાસ કરીને મહત્વની વાત એ છે કે ગ્રામજનો દ્વારા છેલ્લા 1.5 વર્ષથી શાળામાં આચાર્યની નિમણૂક બાબતે વિવિધ સ્તરે રજૂઆતો કરવામાં આવી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીથી લઈને જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પરિણામ શૂન્ય મળતા આજે ગામજનોએ શાળાને તાળાબંધી કરી દીધી છે અને શાળામાં બાળકો સહિત શિક્ષકોને પણ પ્રવેશ બંધી કરી દેવામાં આવી છે. Bhavin Patel, news 18 Gujarati, Navsari.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
નરેન્દ્ર બાપુ સીધા જ સત્તાધાર પહોંચ્યા. અહીં દર્શન કર્યા બાદ તેઓ સીધા જ વિજય ભગતને મળવા પહોંચ્યા, જ્યાં બંને વચ્ચે વાતચીત થઈ. આ દરમિયાન વિજય ભગતે કટાક્ષમાં કહ્યું કે હું બાપુ બનવાને લાયક નથી. છેલ્લા ઘણા દિવસથી ચોટીલા સ્થિત આપા ગીગાનો ઓટલાનો મહંત નરેન્દ્ર બાપુ દ્વારા વિજય ભગત પર વ્યભિચારના ગંભીર આરોપ લગાવાઈ રહ્યા છે. ખુલ્લામાં ચર્ચા કરવા માટે અનેક પડકાર ફેંકવા છતાં વિજય ભગત દ્વારા કોઈ પહેલ કરવામાં નથી આવી. આ દરમિયાન ખુદ નરેન્દ્ર બાપુ સત્તાધાર પહોંચ્યા, જ્યાં વિજય ભગતને ખુદને જઈને નરેન્દ્ર બાપુએ ચર્ચા માટે પડકાર ફેંક્યો. બીજી તરફ વિજય ભગત તથા આપા ગીગાના પરિવારજન તરફથી તમામ આરોપોને નકારી કઢાયા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થતાની સાથે જ ફરી એકવાર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થવાનો ગણગણાટ શરૂ થયો છે. વિધાનસભાની ચૂંટણીની જેમ જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ આપ અને કોંગ્રેસ સાથે લડી શકે છે. કોંગ્રેસ સાથે સ્થાનિક સંગ્રામમાં આમ આદમી પાર્ટી પણ મેદાને ઉતરવા તૈયાર થઈ ગઈ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આપ ગઠબંધન મામલે એકબીજાને ખો આપી રહ્યા હોય એવો આભાસ થઈ રહ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થયા બાદ કોંગ્રેસ અને આપ બંને પાર્ટી એકબીજાના પ્રસ્તાવ આવવાની રાહ જોઈ રહી હોય એ પ્રકારના નિવેદન આવી રહ્યા છે. જો કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ એવો દાવો કર્યો કે કોંગ્રેસ તૈયાર હોય તો અમે ગઠબંધન માટે તૈયાર છીએ.
ઈસુદાને કહ્યું કે બંને પાર્ટીના ગઠબંધનથી સારા પરિણામ.
રાજકોટના ધોરાજીમાં ફાઇનાન્સ કંપની સાથે ઠગાઈ થઈ છે. ગોલ્ડ મૂકવાનું કહી બે કંપની સાથે છેતરપિંડી. ધોરાજી પોલીસે ઝડપ્યો છે રીઢા આરોપીને. શખ્સે ધોરાજીની મનપુરમ ફાઇનાન્સ સાથે ઠગાઈ કરી અને ગઠિયાએ ધોરાજી અને જૂનાગઢમાં ઠગાઈ કરી હતી. લાખો રૂપિયાની ઠગાઈ કરનાર દબોચાયો છે. અત્યારે બનાસકાંઠા પોલીસની કડક કાર્યવાહી છતાં લકી ડ્રો યોજાયો છે. દિયોદરના રાટીલા ગામમાં યોજાનાર રમાધણી ડ્રો રાજસ્થાન ધાનોલમાં યોજાયો હોવાની ચર્ચા છે. સમગ્ર ઇનામી ડ્રોનું યુટ્યુબ પર લાઈવ ટેલિકાસ્ટ પણ કરવામાં આવ્યું. ડાયરા સાથે યોજાયેલ લકી ડ્રો વહેલી સવાર સુધી ચાલ્યો હતો. લકી ડ્રોના આયોજકોએ બાઉન્સર બોલાવી આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. પોલીસ માત્ર તમાશો જોતી રહી અને અત્યાર સુધી પોલીસે લકી ડ્રો મામલે 6 જેટલી ફરિયાદ દાખલ કરી છે. લકી ડ્રોના આયોજકો વધુ કૂપનો નાખી કૌભાંડ કરે છે. 299 કૂપનની કિંમત અને 1025 ઇનામો હોય છે. એજન્ટ મારફતે વિદેશ જતા લોકો સાવધાન થઈ જજો. એજન્ટોના કારણે યુવકે ઝેર પીધું છે. સુરતના યુવક સાથે 3 એજન્ટની છેતરપિંડી. યુવકને કેનેડાના બદલે દુબઈ પહોંચાડી દીધો. એજન્ટોએ યુવક પાસેથી 10 લાખ ખંખેર્યા. યુવક મહા મહેનતે વતન પરત ફર્યો. એજન્ટોએ પૈસા પરત ન આપતા યુવકે ઝેર પીધું. યુવકને સારવાર અર્થે ખસેડ્યો છે. કામરેજ પોલીસે 3 સામે ગુનો નોંધ્યો છે અને નનસાડ ગામનો કિશન રોજવાડિયા નામનો યુવક ઠગાઈનો ભોગ બન્યો હતો. કામરેજ પોલીસે આશીષ મોવલિયા, દીપક સાવલિયા અને દિવ્યા મોવલિયા વિરુદ્ધ ગુનો પણ દાખલ કર્યો. ભાવનગર શહેર બાદ હવે જિલ્લામાં પણ રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. પાલીતાણા શહેરમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો. પાલીતાણાના પરિમલ વિસ્તારમાં રખડતા ઢોરે વાહન ચાલકને અડફેટે લીધો. વાહન ચાલક મહિલા સહિત બેને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રખડતા ઢોરે વાહન ચાલક અડફેટે લીધેલા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરે પૂરવામાં આવે તેવી લોકમાંગ છે. દ્વારકા જિલ્લાની સમુદ્ર સુરક્ષામાં અચાનક કરાયો છે વધારો. બેટ દ્વારકા બે મેગા ડિમોલિશન બાદ સમુદ્ર સુરક્ષામાં અચાનક વધારો કરાયો છે. ત્રણ તરફથી સમુદ્ર સીમાથી ઘેરાયેલો દ્વારકા જિલ્લો દેશની સુરક્ષા માટે અતિ મહત્વનો છે. દ્વારકા જિલ્લામાં કુલ 23માંથી 21 ટાપુ પર જવા તંત્રએ રોક લગાવેલી છે. 7 ટાપુ પર થોડા દિવસો પહેલા જ ગેરકાયદેસર બાંધકામો કરાયા હતા દૂર અને આ ટાપુઓ પર અગાઉ અનેક વખત દેશ વિરોધી પ્રવૃત્તિઓ થઈ ચૂકી છે. સમુદ્રમાં પ્રતિબંધિત વિસ્તારમાં જતા 13 જેટલા માછીમારો વિરુદ્ધ કરાયો છે ગુનો દાખલ. અને ત્યારે હાલ સમુદ્રમાં marine police, forest, coast guard સહિતની એજન્સીઓની જબરદસ્ત પેટ્રોલિંગ છે. સમુદ્રમાં જતી તમામ બોટના ડોક્યુમેન્ટનું પણ કરાઈ રહ્યું છે ચેકિંગ. સમગ્ર બાબતે દ્વારકા જિલ્લા એસપી નીતિશ પાંડેએ આપી છે માહિતી.
સાથે સાથે જે બીજી એજન્સી છે, ફોરેસ્ટ ખાતા હોય કે કોસ્ટગાર્ડ હોય કે નેવી, એને પણ અહીંયા જે છે પેટ્રોલિંગ વધારી દીધી છે. સાથે સાથ જે ટાપુ છે અહીંયા અવર જવર પ્રતિબંધ છે, તો જ્યારે પણ પોલીસના ધ્યાન ઉપર આવશે કે જે પણ અહીંયા ગેરકાયદેસર વિઝિટ કરે છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરામાં માનવતા પર સવાલ ઉઠાવતી ઘટના સામે આવી છે. એમએસ યુનિવર્સિટીના ગેટ પાસે રિક્ષાની અડફેટે મહિલાનું મોત થયું છે. માનવતા મરી પરવારી હોય તેમ કલાકો સુધી મૃતદેહ રસ્તા પર પડી રહ્યો, જ્યારે ઘટના સ્થળેથી પોલીસ સ્ટેશન ફક્ત 200 મીટર દૂર હતું, તેમ છતાં કલાકો બાદ પોલીસ સ્ટાફ પહોંચ્યો. અજાણી મહિલાના હાથ પર સારવાર માટેની વેન ફ્લો પેન જોવા મળી હતી, તો મહિલા કોઈ હોસ્પિટલમાંથી સારવાર લઈ આવી હોવાની શંકા છે અને હાલ પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી અકસ્માત અંગે તપાસ હાથ ધરી. મહિલાની ઓળખ માટેના પ્રયત્નો પણ શરૂ કર્યા છે અને સયાજીગંજ પોલીસે ટેકનિકલ સોર્સના આધારે રિક્ષા ચાલકને શોધી કાઢ્યો. પોલીસે માંજલપુરના રિક્ષા ચાલક જિગ્નેશ પંડ્યાની ધરપકડ કરી છે, તો ગુનામાં વપરાયેલ રિક્ષા પણ પોલીસે જપ્ત કરી છે. મોરબીમાંથી ઝડપાયું છે દારૂનું ગોડાઉન. આ ઝડપાવાનો આ મામલો છે ને એસએમસીના દરોડા મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે. 1.11 કરોડના મુદ્દામાલ સાથે 4 ઝડપાયા છે. દારૂની 17,514 નંગ બોટલ, 3 વાહનો જપ્ત કરાયા છે. પોલીસે 7 શખ્સને વોન્ટેડ જાહેર કર્યા છે. ગત રાત્રે મોરબીમાં દારૂનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. એસએમસીએ દરોડા પાડ્યા છે. સુરતમાં આગની ઘટનામાં છઠ્ઠા માળે ફસાયેલી એનઆરઆઈ યુવતીનું દિલધડક રેસ્ક્યુ. ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું છે, યુવતીને બચાવી લીધી છે. નાનપુરા નાવડી ઓવારા નજીક પ્રિયા અપાર્ટમેન્ટમાં બનેલી આગની આ ઘટના. ફ્લેટમાં આગ લાગતા 23 વર્ષીય યુવતી જીવ બચાવવા એસીના કોમ્પ્રેસર ઉપર બેઠી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ અને હાઇડ્રોલિક મશીનથી યુવતીને બચાવી લેવાઈ. તો ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. જોકે ઘટનામાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. તો આગમાં ફસાયેલ યુવતીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. છઠ્ઠા માળે યુવતી ફસાઈ હતી, જેને બચાવી લેવાઈ હતી. તો જીવ બચાવવા માટે એસીના કોમ્પ્રેસર ઉપર બેઠી હતી. જોકે ત્યારબાદ આધુનિક સાધનો સાથે ફાયરની ટીમ ત્યાં પહોંચી અને યુવતીનો જીવ બચાવી લેવાયો છે. તો સુરતની આ ઘટના છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.